છે. અમદાવાદ એરપોર્ટ પર પ્રધાનમંત્રી પહોંચી ગયા છે. ત્યારબાદ સીધા જ તેઓ જે ઘટના છે, ઘટના સ્થળ છે, ગઈકાલે જ્યાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી ત્યાં જ પ્રધાનમંત્રી પહેલા પહોંચવાના છે. વધુ વિગતો સાથે અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે છે. જી રોનકજી, જે રીતે પ્રધાનમંત્રી અત્યારે એરપોર્ટ પહોંચ્યા છે, શું કહેશો આપ?
પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે. આપ દ્રશ્યો પણ સીધા જોઈ શકશો. ફૂલ મારી ટીમને, આપની ટીમને કહીશું, આ સીધા દ્રશ્યો એરપોર્ટના છે. પ્રધાનમંત્રીની જે ટીમ છે, આપ જોઈ શકો છો, એ બહાર નીકળી રહી છે અને ગણતરીની મિનિટો બાદ પ્રધાનમંત્રી પણ નજરે પડશે. ગઈકાલે દુર્ઘટના થયા બાદથી સતત પ્રધાનમંત્રી નજર રાખી રહ્યા હતા. પ્રધાનમંત્રીને રિસીવ કરવા માટે મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે.
છે. અમદાવાદ એરપોર્ટ પર પ્રધાનમંત્રી પહોંચી ગયા છે. ત્યારબાદ સીધા જ તેઓ જે ઘટના છે, ઘટના સ્થળ છે, ગઈકાલે જ્યાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી ત્યાં જ પ્રધાનમંત્રી પહેલા પહોંચવાના છે. વધુ વિગતો સાથે અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે છે. જી રોનકજી, જે રીતે પ્રધાનમંત્રી અત્યારે એરપોર્ટ પહોંચ્યા છે, શું કહેશો આપ?
પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે. આપ દ્રશ્યો પણ સીધા જોઈ શકશો. ફૂલ મારી ટીમને, આપની ટીમને કહીશું, આ સીધા દ્રશ્યો એરપોર્ટના છે. પ્રધાનમંત્રીની જે ટીમ છે, આપ જોઈ શકો છો, એ બહાર નીકળી રહી છે અને ગણતરીની મિનિટો બાદ પ્રધાનમંત્રી પણ નજરે પડશે. ગઈકાલે દુર્ઘટના થયા બાદથી સતત પ્રધાનમંત્રી નજર રાખી રહ્યા હતા. પ્રધાનમંત્રીને રિસીવ કરવા માટે મુખ્યમંત્રી.